હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા આજના મિની વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે લીંબુના બગીચે લીંબુ લેવા. તો ચાલો જઈએ બગીચામાં. જોતા રહ્યો આપણો આ વ્લોગ, બહુ મજા આવશે. તો ચાલો જઈએ આપણે લીંબુના બગીચે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ લીંબુના બગીચે લીંબુ લેવા માટે. જોઈ શકો છો તમે. આ છે લીંબુ. લીંબુનો બહુ મોટો બગીચો છે, લીંબુ પણ આવેલા છે. તો મિત્રો, આ છે લીંબુનો બગીચો. તો ચાલો આપણે વીણી લઈએ હવે લીંબુ ને પછી આપણે જઈશું હનુમાનજીના મંદિરે. ફાઇનલી આપણે લીંબુ વીણી લીધા છે ને આવી ગયા આપણે પાછા. તો ચાલો જઈએ હનુમાનજીના મંદિરે. છે લીંબુ. ચાલો હવે જઈએ હનુમાનજીના મંદિરે. તો આપણે આવી ગયા છીએ હનુમાનજીના મંદિરે. હનુમાનજીના દર્શન પણ કરી લીધા. તમે ગુગળ તો જોયો હશે, પણ ક્યારેય તમે ગુગળનું ઝાડવું નહીં જોયું હોય. તો આજે હું તમને બતાવીશ ગુગળનું વૃક્ષ. તો જોતા રહ્યો, હું તમને બતાવીશ આજે ગુગળનું વૃક્ષ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગુગળના વૃક્ષ પાસે. જો, આ છે ગુગળનું વૃક્ષ. આની ઓળખાણ છે કે આમાં એક પણ પાંદડું થતું નથી. આમાં આવી મમરી થાય છે. આમાં એક પણ પાંદ નથી. એ ગુગળના વૃક્ષની ઓળખાણ છે. તમે જોઈ શકો છો. તો આ છે ગુગળનું વૃક્ષ. તો ચાલો મિત્રો, તમને જોયું ગુગળનું વૃક્ષ, તો હવે જઈએ આપણે ઘર બાજુ. તો આપણે આવી ગયા છે, ધાર નીચે ઉતરી ગયા છે ને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. તો જોતા રહ્યો આપણો વ્લોગ. તમને કેવો આજનો વ્લોગ લાગ્યો કમેન્ટમાં જણાવજો ને મારી આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બસ આજના વ્લોગમાં આટલું જ. જય માતાજી.